જંગી જનમેદની વચ્ચે યોજાયેલી chhotaudaipurની અમિત શાહની સભા બાદ ભાજપના ઉમેદવાર ગીતાબેન રાઠવા સમર્થકોની વચ્ચે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ સમર્થકો સાથે adivashi નૃત્ય કર્યું હતું. chhotaudaipur લોકસભા માટે યોજાયેલી જાહેર સભામાં dabhoi, padra, હાલોલ, પાવીજેતપુર, સંખેડા અને chhotaudaipur તેમજ kavantથી મોટી સંખ્યામાં ભાજપના સમર્થકો અને કાર્યકરો ઉમટી આવ્યા હતા. dabhoi ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષ રાજેશભાઈ પટેલ, કિસાન મોરચાના અગ્રણી સતીશભાઈ ખેરવાડી, પ્રદેશ મહામંત્રી શબ્દસન બ્રહ્મભટ્ટ, રાજ્યકક્ષાના મંત્રી જયદ્રથસિંહ પરમાર સહિતના ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. સભા સંપૂર્ણ થયા બાદ તેઓ લોકો વચ્ચે પહોંચ્યા હતા, જ્યાં ભાજપના ઉમેદવાર ગીતાબેન રાઠવાને સમર્થકોએ વધાવી લીધા હતા. adivashi વિસ્તારમાં લોકપ્રિય ગણાતા adivashi નૃત્યના તાલે ભાજપના ઉમેદવાર સહિત કાર્યકરો ઝૂમી ઉઠ્યા હતા અને પ્રચંડ બહુમતીથી જીતવા માટેનું આહવાન કર્યું હતું.
આજે બોડેલી મુકામે માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહજી જ્યારે પધારવાના છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના chhotaudaipur લોકસભામાં આવતા તમામ મતદારો અને તમામ વિસ્તારના આગેવાનો, સરપંચો, બૂથના પ્રમુખો અહીંયા ઉપસ્થિત છે અને માનનીય મોદી સાહેબને ફરી વડાપ્રધાન બનાવવા માટે આજે આ જનમેદની ઉપની છે અને એકવીસ chhotaudaipurનું કમળનું ફૂલ માનનીય મોદી સાહેબને અને ભારત માતાના ચરણોમાં અર્પણ કરશે એવી આશા વ્યક્ત કરે છે.
અઘરું છે જ નહીં. તમે જોઈ શકો છો કે આ ભારતીય જનતા પાર્ટીની સીટ ફિક્સ સીટ છે. અત્યારે આટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. અમિતભાઈ શાહને આટલી વાર લાગી છતાં પણ પ્રતીક્ષા કરી રહ્યા છે. જે દિવસે ગીતાબેન રાઠવાએ ઉમેદવારી પત્ર ભર્યું ત્યારે કદાચ ગુજરાત આખામાં કોઈ એક કે બે જગ્યાએ જે શો થયો છે એમાંનો એક શો chhotaudaipurમાં થયો હતો ને એટલી પબ્લિક અહીંયા આગળ તૂટી પડી હતી. આ નિશ્ચિત chhotaudaipurની સીટ કે ભારતીય જનતા પાર્ટીની સીટ છે. ગીતાબેન રાઠવા એક લાખ કરતાં વધુ મતે જીતી.
સબસ્ક્રાઇબ કરો fact finder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.